મોડાસા ખાતે તાજેતરમાં નવીન જે બસ સ્ટેન્ડ બન્યું છે અને બસ સ્ટેન્ડના બદલે બસ પોર્ટ એટલે એરપોર્ટ જેવી સુવિધા મોડાસા ખાતે આ બસ પોર્ટ ઉપર બની છે. ત્યારે અવારનવાર રાજ્ય સરકાર દ્વારા નવી બસો જે આપવામાં આવી છે અને એ બસો નવી આપવાનું કારણ કે મુસાફરોને વધુમાં વધુ સારી સગવડ મળે એ રાજ્ય સરકારનો હેતુ છે. હમણાં તાજેતરમાં થોડાક મહિના પહેલાં મોડાસાથી રામદેવરા પણ એક બસ શરૂ કરવામાં આવી અને એની અંદર સારો એવો ટ્રાફિક મળી રહ્યો છે. આજે મોડાસા ખાતે એક બે નવીન બસો ફાળવવામાં આવી અને એ બે નવીન બસો, એક મોડાસાથી સુરત અને મોડાસાથી રાજકોટ, આ બંને બસો નવી મૂકવામાં આવી છે, જેના કારણે મુસાફરોને વધારે સારી સુવિધા મળશે એ અમારો હેતુ છે.